મારું નામ કલ્પેશ પટેલ પટેલ કોટન ઉપલેટા પોરબંદર બાયપાસ અમારા અંદર આકસ્મિક કારણોસર પાંચ અમારા ગ્રાઉન્ડમાં જે કપાસનો ઢગલો જે આશરે વીસ થી પચીસ ગાડી જેટલો કપાસ હતો જે ગ્રાઉન્ડ ની અંદર પડેલો હતો એમાં આકસ્મિક રીતે આગ લાગી જતા એમાં સળગીને નુકસાન થયેલ છે અમારા જીમનો આખો સ્ટાફ અમારો ઓફિસનો આખો સ્ટાફ અને લોડરના ડ્રાઈવરો બધા જે કપાસ હતો એને ડિવાઈડ કરી અને બે ઢગલાને અલગ કરી નાખ્યા અને પાણીથી આગ બુજાવવા માટેના પૂરા પૂરા પ્રયત્ન કરી અને આગને કાબુમાં લેવાના પ્રયત્ન કર્યા ઉપલેટા નગરપાલિકા અને ધોરાજી નગરપાલિકાના ફાયર ફાઈટરો આવી અને એને બાકી સળગતા કપાસને આગને કાબુમાં લેવાનો પ્રયત્ન કર્યો હવે અંદાજે અમારો જે કપાસ છે એક ગાડીનો ઢગલો આશરે છે વીસ થી પચીસ ગાડીનો બરાબર છે એના બાર તેર હજાર મણ કપાસનો ઢગલો હતો